નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને તમે જોઈ રહ્યા છો Hotline News. Shrimad Rajchandra ખૂબ જ મહાન સંત થઈ ગયા, સંત જેવા પુરુષ થઈ ગયા અને ગાંધીજીના એ કહેવાતા હતા કે ધાર્મિક ગુરુ હતા. શ્રીમદ રાજચંદ્ર વિશે કોઈ ચર્ચા હોઈ જ નહીં શકે, પણ શ્રીમદ રાજચંદ્રને નામે કેટલીક વ્યક્તિઓ અબજોપતિ થઈ ગઈ છે અને એમણે કેવા કેવા ખોટા કામો કરે છે એની વાતો ધીમે ધીમે બહાર આવી રહી છે. આજે મારે વાત કરવી છે ધરમપુર નજીક આવેલા Shreemad Rajchandra Ashram મિશનમાં શું શું થયું એ વિશે. એક એવો આક્ષેપ છે, ત્યાં કામ કરનાર મજૂરો, જ્યાં ત્યાં એક ભવન બની રહ્યું હતું, એનું રાજ ઉપહાર નામનું બિલ્ડિંગ, એમાં મજૂરો કામ કરતા હતા. 20મી જાન્યુઆરીથી એમણે કામ શરૂ કર્યું હતું અને ઓગસ્ટના 25, 2025ને ઓગસ્ટ મહિના સુધી એમણે કામ કર્યું. અમુક મહિનાનો પગાર મળ્યો એમને, કામના વળતર મળ્યું, પરંતુ જૂન, જુલાઈ અને ઓગસ્ટનું વેતન એમને મળ્યું નહીં. જે વ્યક્તિઓને આ કામનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો એ અમદાવાદની કંપની હતી, એનું નામ છે ગાથા એન્ટરપ્રાઇઝ. આ ગાથા એન્ટરપ્રાઇઝના માલિક તરીકે ઉમંગભાઈ શાહ છે. સામાન્ય રીતે એમ કહેવાય છે કે ભાઈ, જે કોઈ તમારે ત્યાં કામ કરતા હોય, તમે કોઈના મારફતે પૈસા આપો કે તમે સીધા પૈસાને ચૂકવો, જવાબદારી મૂળ જે માલિક છે એની બને છે. હવે આખું કામ કરવામાં આવ્યું હતું Shreemad Rajchandra Ashram દ્વારા. અને હા, બીજી એક વાત, અગત્યની વાત કહી દઉં કે આજે ધરમપુર નજીકનો Shreemad Rajchandra Ashram છે, એને નડિયાદ નજીક આવેલા અગાસના શ્રીમદ રાજચંદ્રના આશ્રમ સાથે કોઈ લેવા દેવા નથી, એવું ભૂતકાળમાં પણ ચર્ચાઈ ગયું છે. આ જેમ સ્વામિનારાયણમાં ઘણા બધા અલગ અલગ પંથ પડ્યા છે, એ રીતે શ્રીમદ રાજચંદ્રને ફોલોઅર્સ પણ અલગ અલગ પંથ પડ્યા છે. ખાસ કરીને આ બે તો આપણે જાણીએ છીએ. સંપૂર્ણ સંચાલક છે આજે ધરમપુર આશ્રમના, એમનું નામ છે રાકેશ ઝવેરી. એમ જનરલી તો એમને ગુરુદેવ તરીકે ઓળખવામાં આવે છે. રાકેશ ઝવેરી આજથી 25 વર્ષ પહેલા એવું કહીને ત્યાં આશ્રમ શરૂ કર્યો કે શ્રીમદ રાજચંદ્ર ધરમપુર ખાતે આ જગ્યાએ થોડા મહિના સુધી રહ્યા હતા, એટલે અહીં એમના આશ્રમની સ્થાપના કરવી છે. અને મુંબઈના અબજોપતિ જૈનોને તો જૈન ફોલોઅર્સ શ્રીમદ રાજચંદ્રના ખૂબ બધા છે, એમને તો પૈસા પુષ્કળ હોય. અને ખાસ કરીને ભરત શાહ એક જમાનામાં જે ગેંગસ્ટર સાથે એમના સંબંધ હોવાને કારણે જેલવાસ પણ ભોગવી આવ્યા છે, ડાયમંડનો ધંધો કરે છે અને ભરત શાહે પુષ્કળ પૈસા આપ્યા અને એ પૈસાથી આ આશ્રમ બન્યો. ધરમપુરના Shreemad Rajchandra Ashram દ્વારા કેટલીક સારી પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે. આશ્રમ એ ખૂબ જ સરસ અને આધુનિક હોસ્પિટલ બનાવી છે. સ્થાનિક આદિવાસીઓ આ હોસ્પિટલને ઘણો ઉપયોગ કરીને સારવાર પણ કરાવતા રહે છે. ઇવન કેટલાક ખ્યાતનામ સર્જનો પણ ત્યાં સેવા આપી રહ્યા છે. પરંતુ આ આશ્રમ કેટલીક વખત વિવાદમાં પણ ફસાયો છે. ભૂતકાળમાં એવો વિવાદ થયો છે કે ગામમાં, એટલે કે ધરમપુર ગામમાં કાલારામ નામનું એક મંદિર છે. આ કાલારામ મંદિરની બહાર બે ઓરડીઓ છે.
એવું કહેવાય છે કે શ્રીમદ રાજચંદ્રએ આ બે ઓરડીઓમાં વસવાટ કર્યો હતો થોડા સમય માટે, અને એટલે આશ્રમના સંચાલકોએ એમ કહ્યું કે આ ઓરડી અમને આપી દો, જેનો ગામ લોકોએ વિરોધ કર્યો. ગામ લોકોનું કહેવું હતું કે આ કાલારામ આશ્રમ ઘણા વર્ષો જૂનો છે અને અમે એને ડિસ્ટર્બ થવા નહીં દઈએ. ત્યાર પછી છેવટે સરકારની મધ્યસ્થીથી આ બંને ઓરડી આશ્રમને આપી દેવામાં આવી. આને કારણે ગામ લોકોની લાગણી દુઃખદાયી હતી. અને બીજું પણ એ થયું કે આ મંદિરની અંદર શ્રીમદ રાજચંદ્રની મૂર્તિનું પણ સ્થાપન કરવામાં આવ્યું. હવે આમાં જે રામના ભક્તો છે એમ માને છે કે ભાઈ, રામની મૂર્તિની બાજુમાં અન્ય કોઈની મૂર્તિ શું કામ હોવી જોઈએ? આ વિવાદ ઘણા વર્ષોથી ચાલે છે અને એક વ્યક્તિ હતો ત્યાં સુધી કે પોતે આત્મહત્યા કરવાની ધમકી પણ આપી હતી આ વિવાદનું નિરાકરણ લાવવા. પછી એ વ્યક્તિનું મૃત્યુ કોરોના કાળમાં થઈ ગયું. પણ આ વિવાદ હવે હજુ અટકો નથી અને ધરમપુરના ગામવાસીઓ ખૂબ જ નારાજ છે અને આપણે ઈચ્છીએ કે આશ્રમના સંચાલકો પણ ગામ લોકો અને મજૂરોને પૂરતો ન્યાય મળે એનું ધ્યાન રાખે.